gandhinagar જિલ્લા આરોગ્ય અધિકારી માર્ગદર્શન હેઠળ આશા વર્કર અને આશા ફેસિલીટર નું સંમેલન અર્બન એક આંબેડકર ભવન ખાતે યોજાયું.
gandhinagar જિલ્લા આરોગ્ય અધિકારી માર્ગદર્શન હેઠળ આશા વર્કર અને આશા ફેસિલિટરનું સંમેલન અર્બન એક આંબેડકર ભવન ખાતે યોજાયું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય કચેરી કલોલ દ્વારા કલોલ તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની તમામ આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટરનું આશા સંમેલન અર્બન એક આંબેડકર ભવન ખાતે યોજાયું. આ કાર્યક્રમના ઇન્ચાર્જ તાલુકા હેલ્થ અધિકારી ડોક્ટર મિતેશભાઈ સાત્યકી તેમજ તમામ મેડિકલ ઓફિસર હાજર રહ્યા. આ કાર્યક્રમ આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટર આરોગ્યની તમામ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવાના અગત્યનો ફાળો છે. કાર્યક્રમમાં વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર આશા બહેનો અને આશા ફેસિલિટર સ્ટાફ એવોર્ડ આપી સન્માનિત કર્યા. જિલ્લા કક્ષાએ લેવાયેલા આશા એનઆઈઓએસની તાલીમ પાસ કરનાર આશા બહેનોને પણ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં કલોલ શહેર અને કલોલ તાલુકાના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં બહેનોએ હાજરી આપી. કલોલ તાલુકા આરોગ્ય કચેરી સ્ટાફ અને અર્બન એકના તમામ સ્ટાફે ખડે પગે ઊભા રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ઓનલી રજીસ્ટર કરાયેલી હોય તો એકસો એંસી દિવસમાં પહેલાં તો એની નોંધણી કરેલી હોવી જોઈએ. હવે એમાં પહેલાં તબક્કે એ બેન જો બીપીએલ હોય પાછું તો એનો બે હજારનું બીપીએલનું અલગથી કસ્તુરબાનું ફોર્મ ભરવાનું આવે અને પીએમએસબીવાયના બે બે ફોર્મ ભરવાના આવે પહેલી વાર આવે એને. હવે એમાં પીએમએસબીવાયના તબક્કામાં એ બેનના પહેલાં અર્લી રજિસ્ટ્રેશન હોય તો પહેલાં ત્રણ તબક્કામાં મળતા હતા બે હજાર અને પાછળથી બે હજાર.
કઈ રીતે કામગીરી કરતા એમના અનુભવ છે. અમારું નસીબ એટલું સારું છે કે ડ્યુટીમાં જોઈન. બીજી એક વસ્તુ આપણે ચર્ચા એ કરીએ, કામગીરી તો તમારી બધાની સારી જ છે, પણ પહેલો પ્રશ્ન તો તમારો એ છે કે કોઈ કીટ ભથ્થું સરકાર આપે, થોડો પગાર વધારે, આ બધા પ્રશ્નોને અમારી પણ સંમતિ છે, બરાબર? રજૂઆત બી કરીએ અને પ્રાર્થના બી કરીએ કે સરકાર થોડું સાંભળે અને આનું કંઈક નિરાકરણ આવે.